કરી દો શરૂ.
શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી ચેનલ Guj parivarમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું અષાઢી બીજના મહાત્મ્ય વિશે, ભગવાન જગન્નાથજીની Rathyatra નીકળે છે તેના મહિમા વિશે તથા કથા પણ સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપણી આ ચેનલમાં આવતા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. અષાઢ માસની સુદ પક્ષની બીજના દિવસે ભગવાન જગન્નાથજીની જે યાત્રા નીકળે છે તેનું ધાર્મિક દ્રષ્ટિએ ઘણું મહત્વ છે. ભગવાન જગન્નાથજીની આ યાત્રા ગુડીચા યાત્રા, પતિત પાવની યાત્રા, જનકપુરી યાત્રા, નવ દિવસીય યાત્રા તથા દશાવતાર યાત્રાના નામે ઓળખાય છે. દર વર્ષે ઓડિશામાંથી જગન્નાથજીના રથની યાત્રાનું આયોજન કરવામાં આવે છે. ચાર ધામની યાત્રાનું એક છે જગન્નાથપુરી. હિન્દુ પંચાંગ અનુસાર અષાઢ માસની બીજને દિવસે જગન્નાથજીની આ યાત્રા કાઢવામાં આવે છે. યાત્રાનું માધ્યમ ભગવાન jagnnath દર વર્ષે એકવાર પ્રસિદ્ધ ગુડીચા માતાના મંદિરે જાય છે. આપણા દક્ષિણ ભારતમાં સૌથી વિશાળ અને મહત્વનો ઉત્સવ હોય છે તે તો જગન્નાથજીના રથયાત્રાનો જન્મ મરણના બંધનમાંથી મુક્ત થતા મોક્ષ પ્રાપ્તિ માટે આ યાત્રાનું આયોજન થાય છે. એવું પણ કહેવાય છે કે રથયાત્રામાં ભગવાન જગન્નાથજીની સાથે સાથે બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્રનો રથ પણ નીકળે છે. છેલ્લા પાંચસો વર્ષથી ભગવાન જગન્નાથજીની Rathyatra કાઢવાની પરંપરા શરૂ થયેલી છે. આ યાત્રા ફેસ્ટિવલ દરમિયાન ભગવાન જગન્નાથને આખા શહેરમાં ફેરવાય છે. ભગવાન જગન્નાથજીના રથયાત્રાની શરૂઆત પ્રથમ થાય છે. જગન્નાથજીના રથની સામે સોનાની ઝાડુ એટલે કે સાવરણી લગાવીને મંત્ર સ્ત્રોત દ્વારા ઉચ્ચારણથી રથયાત્રાનો આરંભ થાય છે. ઘણા પરંપરાગત સાધનોના અવાજમાં રથને જાડા જાડા દોરડાથી વિશાળ રથ ખેંચવામાં આવે છે. સૌપ્રથમ બલભદ્રના રથ તાલધ્વજથી શરૂ કરે છે, તે પછી બહેન સુભદ્રાજીનો રથ શરૂ થાય છે. અંતે જગન્નાથજીના રથને ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ભક્તો લોકો ખેંચવાનું શરૂ કરે છે. એવું માનવામાં આવે છે કે જે લોકો રથ સાથે સહકાર કરે છે, રથનું દોરડું ખેંચે છે, તેને મોક્ષ મળે છે. જગન્નાથજીની Rathyatra જ્યારે ગુડીચા મંદિરમાં પહોંચીને પૂરી થાય છે. આ જ મંદિર છે જ્યાં વિશ્વકર્માએ ત્રણ દેવી મૂર્તિઓ બનાવી. આ જ એ મંદિર છે જેને ગુડીચા બાડી પણ કહેવાય છે. ખાસ વાત એ છે કે આ સ્થળને ભગવાનની માસીનું ઘર ગણાય છે. જો રથ સૂર્યાસ્ત સુધી ગુડીચા મંદિર સુધી પહોંચતું નથી તો પછી તે બીજે દિવસે તેની યાત્રા પૂર્ણ કરે છે. આ મંદિરમાં ભગવાન એક અઠવાડિયા સુધી રહે છે, જ્યાં તેમની પૂજા કરાય છે. ભગવાનની માસીના ઘરના સ્વાદિષ્ટ પકવાનના ભોગ લગવાય છે. પછી જ્યારે ભગવાન જગન્નાથજી બીમાર પડે છે ત્યારે તેને પથ્યનો ભોગ એટલે કે આયુર્વેદિક કાઢા ઉકાળો પીવડાવવામાં આવે છે, જેનાથી ભગવાન જલ્દી સાજા થઈ જાય. રથયાત્રાના ત્રીજે દિવસે લક્ષ્મીજી અહીં ભગવાન જગન્નાથજીની શોધમાં આવે છે.
પરંતુ દવતાપતિના બારણા બંધ કરવાથી લક્ષ્મીજી ગુસ્સે થઈને ચાલ્યા જાય છે. ગુસ્સાને લીધે તેમણે રથના પૈડા તોડીને હીરા ગોહિરી શાહીપુરીને એક મોહલ્લા જ્યાં લક્ષ્મીજીનું મંદિર છે, માતા ત્યાં પાછા આવે છે. જેના પછી ભગવાન જગન્નાથજી ત્યાં લક્ષ્મીજીને મનાવવા જાય છે. એમ કહેવાય છે કે તેનાથી માફી માંગવાની સાથે ઘણા પ્રકારના ભેટો આપીને પ્રભુ લક્ષ્મીજીને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરે છે. ભગવાન jagnnath દ્વારા દેવી લક્ષ્મીજીને મનાવવા માટે વિજયની પ્રતીક તરીકે આ દિવસને વિજય દશમી અને વાપસની બહોતડી ગોચામાં રૂપને ઉજવાય છે. એવું કહેવાય છે કે નવ દિવસ પૂરા થયા પછી ભગવાન jagnnath પાછા jagnnath મંદિરમાં જાય છે. દરેક વર્ષે આ જ ક્રમ ચાલુ રહે છે. ઋષિઓએ આ દેહને એટલે કે આપણા શરીરને રથ કહ્યો છે અને કંસના તેડાથી અક્રૂરજી બાળકૃષ્ણને ગોકુળથી રથમાં બેસાડીને મથુરા લાવ્યા હતા. આ દિવસથી રથયાત્રાનો પ્રારંભ થયો. Rathyatra ઉજવવામાં આવે છે. અષાઢ મહિનો ખૂબ જ શુભ છે. ભગવાન શ્રી હરિને ખૂબ જ પ્રિય છે. એવા આ શુભ અષાઢ માસમાં ભગવાન jagnnath અને બળભદ્રજી અને સુભદ્રાજીનું ષોડશોપચારથી પૂજન કરીને દિવ્ય રથ પર યાત્રા કરવામાં આવે છે. જ્યાં જ્યાં ભગવાન જગન્નાથનું મંદિર હશે ત્યાં ત્યાં આ અષાઢી બીજના દિવસે યાત્રા જરૂર નીકળે છે. જે ભક્તો ભગવાનના રથનું દોરડું ખેંચે છે અને ભગવાન jagnnath તેના જીવનના રથનું દોરડું ખેંચે છે. એવું કહેવાય છે કે સર્વધર્મ સમભાવથી ભેળા થયેલા ભક્તવૃંદ રથયાત્રામાં ભાગ લે છે, જોડાય છે. ગામડાઓમાં ખેડૂતો વાવણી કરીને ઉમંગ અને આસ્થાપૂર્વક આ અષાઢી બીજનો તહેવાર ઉજવે છે. ઓરિસ્સા ધામમાં આવેલા ચારધામ પૈકી જગન્નાથપુરી એક પાવન ધામ છે, જ્યાં પરમ સંત ચૈતન્ય મહાપ્રભુજીની ચેતનાનો આવિષ્કાર ઝીલાયો. પુષ્ટિમાર્ગના પ્રણેતા શ્રી વલ્લભાચાર્યજી પણ અહીં પધારેલા છે અને ગુજરાતના અમદાવાદ અને પાટણ શહેરમાં રથયાત્રાનો મહિમા કંઈક જ વિશેષ જ જોવા મળે છે. વરસાદના આગમન સાથે ભગવાન જગન્નાથની યાત્રાનો ઉત્સવ મનાવવામાં આવે છે. લીલોતરી છવાયેલી હોય છે. ભગવાન શ્રી જગન્નાથની કૃપા ઝીલવા માટે ભક્તો તૈયાર રહે છે અને ઉત્સાહથી આ અષાઢી બીજનો તહેવાર ઉજવે છે. વ્રત ઉપવાસ પણ કરે છે. ઓડિશામાં આવેલ jagnnath મંદિર ભગવાન શ્રી કૃષ્ણના ભક્તો માટે અવસ્થાનું પ્રતીક છે. વાસ્તુકલાને પણ પ્રતીક છે. પુરાણોમાં જગન્નાથપુરીને ધરતીનું વૈકુંઠ કહેવામાં આવ્યું છે. શાસ્ત્રો અનુસાર ભગવાન શ્રી વિષ્ણુએ પુરીમાં ભગવાન શ્રી કૃષ્ણ પુરુષોત્તમ માધવ નીલમણિ તરીકે અવતાર લીધો હતો. અષાઢી બીજના દિવસે ભક્તો વ્રત ઉપવાસ કરીને ભગવાન શ્રી નારાયણની આરાધના કરે છે. અષાઢી બીજના વ્રતને પણ ઘણો મહિમા છે. અષાઢ બીજનું જે ભક્તો વ્રત કરે છે કે ઉપવાસ કરે છે તે અક્રોધી અને વૈરાગ્યવાન થાય છે. તમામ વેરી એટલે કે શત્રુ બધા નષ્ટ થઈ જાય છે. પુત્ર પરિવાર સાથે ભગવાન ભક્તિ પ્રાપ્ત થાય. અષાઢી બીજના દિવસે જે Rathyatra યોજાય છે તે શું છે તે વિશેષ તે વિશે પણ આપણે જાણીએ. Rathyatra એટલે અષાઢ સુદ બીજનો દિવસ. આ દિવસે પ્રભાતકાળે સ્નાનાદિથી પરવારીને jagnnath પ્રભુ સમક્ષ ઘીનો દીપ પ્રગટાવીને બાફેલા મગનો નૈવેદ્ય ધરવો જોઈએ. મહાપ્રભુ જગન્નાથજીના મંત્ર જાપ બને તેટલા વધુ કરીએ અને સાધક પોતાની મનોકામના મહાપ્રભુની સમક્ષ રાખે. આ દિવસનું ઘણું મહત્વ છે. ભગવાન શ્રીકૃષ્ણના ભક્તો, શ્રી હરિના ભક્તો ખૂબ જ ઉત્સાહભરે આ અષાઢી બીજનો તહેવાર ઉજવે છે. હવે આપણે જાણીએ કે જગન્નાથપુરીમાં Rathyatra જે નીકળે છે તેનો ઉદ્દેશ્ય શું હતો, શાસ્ત્રમાં શું વર્ણિત છે, શા માટે Rathyatra નીકળે છે? તે જગન્નાથજીની Rathyatra દર વર્ષે અષાઢી બીજના દિવસે નીકળે છે, જે શુક્લ પક્ષની અગિયારસના દિવસે પૂરો થાય છે. આ દરમિયાન પુરીમાં લાખોની સંખ્યામાં લોકો પહોંચે છે. આ મહાઆયોજનમાં હિસ્સો બને છે. આ દિવસે ભગવાન શ્રીકૃષ્ણ તેમના મોટા ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજીને રથોમાં બેસાડીને ગુડીચા મંદિર સુધી લઈ જવામાં આવે છે. ત્રણેય રથોને ભવ્ય રીતે સજાવવામાં આવે છે, જેની તૈયારીઓ મહિના પહેલાં જ શરૂ કરી દેવામાં આવે છે. Rathyatra સાથે ઘણી બધી કથાઓ જોડાયેલી છે, જેને કારણે આ મહોત્સવનું આયોજન થાય છે. તે પણ આપણે જાણીએ કે અમુક લોકો માનવું માનવાનું છે કે શ્રીકૃષ્ણના બહેન સુભદ્રાજી પિયરેથી આવે છે અને તેમના ભાઈઓ સમક્ષ નગર ભ્રમણ કરવાની ઈચ્છા વ્યક્ત કરે છે, ત્યારે ભગવાન શ્રીકૃષ્ણ પોતાના મોટા ભાઈ બલરામ સાથે બહેન સુભદ્રાજી સાથે રથમાં બેસીને નગરચર્યા નીકળે છે. ત્યારબાદ જ રથયાત્રાનો પર્વ શરૂ થયો. તેના સિવાય એવું પણ કહેવાય છે કે ગુડીચા મંદિરમાં સ્થિત દેવી ભગવાન શ્રીકૃષ્ણના માસી છે, જે ત્રણેય ભાઈ બહેનને પોતાને ઘેર આવવાનું આમંત્રણ આપે છે. એટલે ભગવાન શ્રીકૃષ્ણ ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજી સાથે માસીના ઘેરે દસ દિવસ રહેવા જાય છે. અને ઘણી જગ્યાએ એવી પણ કથા છે કે શ્રીકૃષ્ણના મામા કંસ તેમને મથુરા બોલાવે છે અને તેના માટે કંસ ગોકુળમાં સારથી સાથે રથ મોકલાવીને અક્રૂરજી દ્વારા ભગવાન શ્રીકૃષ્ણને લેવા તેડવા માટે બોલાવવામાં આવે છે. ભગવાન તેમના ભાઈ બહેન સાથે રથમાં બેસીને મથુરા જાય છે, એટલે ત્યારબાદ જ રથયાત્રાનું શરૂ થાય છે. અમુક લોકો એવું પણ માને છે કે આ દિવસે ભગવાન શ્રીકૃષ્ણ કંસનો વધ કરીને ભાઈ બહેન સાથે મથુરામાં પ્રજાને દર્શન આપવા નીકળે છે, માટે રથયાત્રાનો પ્રારંભ ત્યારથી થયો છે. હવે આમાં ભગવાન શ્રીકૃષ્ણના પત્ની રૂકમણીજી કે રાધાનો ક્યાંય ઉલ્લેખ થતો નથી, તેનું શું કારણ છે? પૌરાણિક કથા અનુસાર ભગવાન શ્રીકૃષ્ણ પોતાના મહેલમાં સૂતા હતા, ત્યારે અચાનક જ ભગવાન શ્રીકૃષ્ણએ રાધા નામનું ઉચ્ચારણ કર્યું. રૂકમણીજી પણ ત્યાં જ કક્ષમાં હતા. ત્યારે રૂકમણીજીએ રાધાનું નામ સાંભળીને ઘણું આશ્ચર્ય થયું. ત્યારે ભગવાન શ્રીકૃષ્ણની બધી રાણીઓએ માતા રોહિણીજી પાસે જઈને ફરિયાદ કરી કે હે માતા, અમે પ્રભુની આટલી બધી સેવા કરીએ છીએ છતાં પ્રભુને રાધાજી માટે શાનો યાદ કરે છે?
ત્યારે રોહિણીજીએ રાધાજીને સુંદર કથા લીલાનું વર્ણન કરવા માટે કથા સંભળાવવાનું શરૂ કર્યું, પરંતુ શરત મૂકી કે જ્યાં સુધી હું કથા ન પૂર્ણ કરું ત્યાં સુધી કોઈ અંદર આવે નહીં. ત્યારે રાણીઓએ આ શરત માની અને દરવાજા પર શ્રીકૃષ્ણના બહેન સુભદ્રાજીને ઊભા રાખી દીધા. માતા રોહિણીએ રૂકમણીજીની સહિત અન્ય રાણીઓને શ્રીકૃષ્ણ અને રાધાજીની લીલા કથા સંભળાવવાનું શરૂ કર્યું. ત્યારે સુભદ્રાજીએ જોયું કે બલરામજી અને શ્રીકૃષ્ણ માતાના આ રૂમ સુધી ચાલીને આવી રહ્યા છે. ત્યારે સુભદ્રાજીએ આ બંને ભાઈઓને ત્યાં જ રોક્યા અને ત્યાં જ ઊભા રહેવાની આજ્ઞા પણ આપી. ત્યારે અંદર રૂમમાંથી મહેલમાંથી માતા રોહિણીજીનો સ્વર સંભળાતો હતો. શ્રી કૃષ્ણ અને રાધાજીની લીલા પ્રસંગ સંભળાતો હતો. આ પ્રસંગને સાંભળીને ત્રણેય ભાઈ બહેન સુભદ્રાજી, બલભદ્રજી અને શ્રીકૃષ્ણ એટલા ભાવવિભોર થઈ ગયા કે રાસલીલાનો પ્રસંગ સાંભળીને જ્યારે શ્રીકૃષ્ણ, બલરામજી અને સુભદ્રાજીને શરીર ઓગળવા લાગ્યા. એ જ સમયે દેવર્ષિ નારદજી પણ ત્યાંથી પસાર થતા હતા. ત્યારે નારદજીએ ભગવાનને આ રૂપને દર્શન કરીને અભિભૂત થયા. નારદજીએ ત્રણેયને પ્રાર્થના કરી કે જેમ મને આપના આ દર્શન થયા તેમ કલયુગના ભક્તોને પણ આપના દર્શન થાય એ માટે હે પ્રભુ, આપ ફરી આપના આ સ્વરૂપમાં દર્શન આપો. ત્યારે ભગવાને નારદજીની વાત માની લીધી. આ જ કારણે ભગવાન જગન્નાથજીને જ તે શ્રી કૃષ્ણ અને રાધાજીનું સ્વરૂપ માનવામાં આવે છે. ભાઈ બલભદ્રજી અને સુભદ્રાની અધૂરી લાકડીની જે મૂર્તિ છે, પ્રતિમા છે, તેની સાથે રથયાત્રાની પરંપરા શરૂ થઈ છે. આ ઉપરાંત એક બીજી કથા પણ છે. શા માટે ભગવાન જગન્નાથજીની મૂર્તિ અધૂરી છે? કહેવાય છે કે માધવ દેશના રાજા ઇન્દ્રદ્યુમ્ન હતા. ભગવાન જગન્નાથના પરમ ભક્ત હતા. એક દિવસ રાજા જ્યારે નીલાંચલ પર્વત પર ગયા ત્યારે દેવ પ્રતિમાના દર્શન ન થયા. ત્યારે આકાશવાણી થઈ કે શીઘ્ર જ ભગવાન જગન્નાથજીની મૂર્તિનું રૂપ ધરતી પર પ્રગટ થશે. આકાશવાણી સાંભળીને રાજાને પ્રસન્ન થઈ થોડા દિવસ પછી રાજા જગન્નાથપુરીના સમુદ્ર તટ પર ફરવા નીકળ્યા. ત્યારે લાકડીના બે વિશાળ ટુકડા તરતા તરતા કિનારા પર આવ્યા. રાજાએ તે લાકડીને બહાર કઢાવી અને વિચાર્યું કે આ લાકડીમાંથી ભગવાનની મૂર્તિ બનાવવામાં આવે. ભગવાનની આજ્ઞા સમજીને દેવતાઓએ પણ શિલ્પી વિશ્વકર્માને રાજા પાસે મોકલ્યા. ત્યારે આ લાકડીમાંથી ભગવાનની મૂર્તિ બનાવવા માટે રાજાએ આગ્રહ કર્યો. રાજાની વાત સાંભળીને વિશ્વકર્માએ પણ હા કહી દીધી, પરંતુ એક શરત રાખી કે જ્યાં સુધી મૂર્તિનું નિર્માણ ન થાય ત્યાં સુધી પોતે એકાંત જ રહેશે, ઓરડામાં કોઈ આવે નહીં, નહીતર કામને અધૂરું છોડીને, મૂર્તિને અધૂરી છોડીને પોતે ચાલ્યા જશે. રાજાએ શરત માની. વિશ્વકર્માએ ગુડીચા નામક સ્થાન પર મૂર્તિ બનાવવાનું આરંભ કર્યું. ભગવાનની મૂર્તિ બનાવતા બનાવતા જ્યારે વિશ્વકર્માને ઘણો સમય લાગ્યો ત્યારે ઉત્સુકતાવશ રાજા ઇન્દ્રદ્યુમ્ને વિશ્વકર્માને મળવાનું વિચાર્યું અને રાજાએ ઓરડો ખોલ્યો. જ્યારે વિશ્વકર્માએ જોયું કે રાજા શરતને ભૂલ્યા છે ત્યારે તુરંત જ વિશ્વકર્મા ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા.
ભગવાન jagnnath, બલભદ્રજી અને સુભદ્રાજીની મૂર્તિ એટલા માટે જ અધૂરી રહી ગઈ છે. આ જોઈને રાજાને ઘણું દુઃખ થયું, પરંતુ ત્યારે જ આકાશવાણી થઈ કે ભગવાન આ જ રૂપમાં સ્થાપિત થશે. જ્યારે રાજા ઇન્દ્રદ્યુમ્ને વિશાલ મંદિર બનાવીને આ ત્રણેય મૂર્તિને ત્યાં જ સ્થાપિત કરી દીધી. કથા અનુસાર ભગવાન જગન્નાથજી વારંવાર રાજા ઇન્દ્રદ્યુમ્નને દર્શન આપીને દર વર્ષે એકવાર જન્મભૂમિ એટલે કે ગુડીચા અવશ્ય જશે એવી આજ્ઞા આપી. સ્કંદ પુરાણ અનુસાર રાજા ઇન્દ્રદ્યુમ્ને અષાઢ શુક્લ પક્ષની દ્વિતીય દિવસે પ્રભુને તેમની જન્મભૂમિ જવા માટે વ્યવસ્થા કરી. ત્યારથી જ પરંપરા થઈ છે રથયાત્રાની. એક અન્ય મત અનુસાર સુભદ્રાજીની દ્વારિકાના દર્શન ઈચ્છતા હતા. ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી પણ અલગ અલગ રથમાં બેઠા હતા. સુભદ્રાજી નગર યાત્રાની સ્મૃતિમાં પણ આ રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આમ આ રથયાત્રાનો ઘણો મહિમા છે. આખા દેશમાં જ નહીં, વિદેશોમાં પણ ભક્તો જગન્નાથજીના રથના દર્શન કરવા આવે છે. કહેવાય છે કે જે વ્યક્તિ આ રથમાં સમતોલિત થાય છે અને રથ ભગવાનનો ખેંચે છે, દોરડું ખેંચે છે, તેને ફરી જન્મ લેવો પડતો નથી, એટલે કે મુક્તિ મળે છે, ભવસાગર પાર ઉતરી જાય છે. તેને સો યજ્ઞ બરાબરનું પુણ્ય પણ પ્રાપ્ત થાય છે. ભગવાન જગન્નાથજી તથા બલભદ્ર અને સુભદ્રાજીના રથમાં અમુક વસ્તુની ધ્યાન પણ રાખવામાં આવે છે. જેમ કે રથમાં નાળિયેરની લાકડીનો ઉપયોગ કરવામાં આવે છે. અન્ય લાકડી હલકી હોય છે, જેમાં આસાનીથી ખેંચી શકાતું નથી અને એટલા માટે જ ત્રણેય રથોનું નામ પણ અલગ અલગ છે. રથ તૈયાર થાય પછી પૂજા કરીને પુરીમાં રાજીની પાલખી આવે છે. આ પૂજા અનુષ્ઠાનને છર આ પૂજા અનુષ્ઠાનને છરપહનાર નામથી જાણવામાં આવે છે. આ ત્રણેય રથમાં વિવિધ રીતે પૂજા કરવામાં આવે છે. સોનાની ઝાડુથી, સાવરણીથી રથ, મંડપ અને યાત્રા વાળવામાં આવે છે, સાફ કરવામાં આવે છે. ત્યાંના રથ દ્વારા પરંપરા એવી જ રહી છે કે ભગવાન જગન્નાથજીનો રથ ગરુડધ્વજ, નંદીઘોષ અને કપિધ્વજના નામે ઓળખવામાં આવે છે. આ જ રથમાં સારથીનું નામ હોય છે. દારૂક ભગવાન જગન્નાથજીના રથના ઘોડાનું નામ છે. બલાહક શંખ શ્વેત અને હરિદાસ્વ ભગવાનનો રથ સફેદ હોય છે. રથના રક્ષક પક્ષીરાજ ગરુડ છે. આ રથ પર હનુમાનજી અને ઋષિ ભગવાનનું ચિહ્ન જોવા મળે છે. સુદર્શન સ્તંભ હોય છે. આ રથની રક્ષાનું પ્રતીક છે. ભગવાન જગન્નાથજીના રથનો રંગ લાલ અથવા પીળો હોય છે. તે અન્ય રથોના આકારમાં થોડો મોટો હોય છે. રથને જે દોરડાથી ખેંચવામાં આવે છે તેનું નામ શંખચૂડ હોય છે. બલરામજીના રથમાં લાલ ધ્વજ હોય છે. મહાદેવનું ચિહ્ન હોય છે. રથના રક્ષક વાસુદેવ સ્વયં સારથીનું નામ મતાલી છે. સુભદ્રાજીનો રથનું નામ દેવદલન છે અને એમના રથ પર દેવી દુર્ગાનું ચિહ્ન છે. રથના રક્ષક જય દુર્ગા અને સારથી અર્જુન હોય છે. આ ત્રણેય રથમાં ખિલ્લી કે કાંટાનો ઉપયોગ થતો નથી. ત્યાં સુધી કે કોઈ ધાતુનો ઉપયોગ પણ થતો નથી. સ્કંદપુરાણ અનુસાર જે વ્યક્તિ રથયાત્રામાં સામેલ થાય છે તેના સર્વે કષ્ટો મટી જાય છે. મિત્રો, તો આપણે સાંભળી ભગવાન જગન્નાથજીની રથયાત્રાની મહિમા.
તથા ભગવાન જગન્નાથજીના આ ઉત્સવની માહિતી પણ જાણી. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. જગન્નાથપુરીનું મંદિર અષ્ટારેખાકોણમાં આવેલું છે. જગન્નાથજીના શિખર ઉપર જે અષ્ટધાતુથી બનવામાં આવેલું ભગવાન શ્રી હરિ વિષ્ણુનું સુદર્શન ચક્ર સ્થાપિત છે. આ સુદર્શન ચક્રની ખાસ વાત એ છે કે આ પુરીના જે ધામમાંથી ગમે ત્યાંથી તમે મંદિરના શિખર ઉપર દર્શન કરો તો એ ચક્ર તમારી સામે જ હોય એવી જ રીતે દર્શન થાય છે, જે ખૂબ જ સુંદર છે અને ચમત્કારિક પણ છે. કોઈ પણ દિશામાંથી આ ચક્રના દર્શન કરીએ ત્યારે આ ચક્ર આખું જ દર્શન થાય છે. અષ્ટધાતુથી નિર્મિત આ ચક્રને નીલચક્ર પણ કહેવાય છે. આ ચક્રના દર્શન પણ શુભ માનવામાં આવે છે. જગન્નાથપુરીના મંદિરમાં એક બીજું પણ આશ્ચર્ય છે. જગન્નાથપુરીનું મુખ્ય મંદિરની જે ધજા પતાકા લહેરાય છે તે પવનની ઉલટી દિશામાં લહેરાય છે. આ આશ્ચર્યની વાત છે. જે દિશામાં પવન ફૂંકાય છે તેની સામે જ ધજા લહેરાય છે. આવું શા માટે થાય છે? આ એક રહસ્ય છે. આ મંદિરની અદ્ભુત વાત બીજી એ છે કે મંદિરની ધજા પતાકા બદલવા માટે એક પૂજારી પિસ્તાલીસ શેખર ચડીને એ પાછું ઉલટું ચડીને આ ધજા મજાને નિત્ય બદલે છે. અને જગન્નાથપુરીનું બીજું આશ્ચર્ય એ છે કે જગન્નાથપુરીની જે મંદિર શિખર છે તે દિવસે તેનો પડછાયો પણ ક્યાંય દેખાતો નથી. આ વિજ્ઞાનને એક ચુનૌતી અને મંદિરની શિખર દઈ રહી છે. આમ જોઈએ તો મંદિરની શિખર ઉપર પક્ષીઓ બેઠા જ હોય છે અથવા તો પક્ષી ઉડતા પણ હોય છે, પરંતુ જગન્નાથપુરીનું મંદિર આ બાબતમાં કંઈક અનન્ય જ છે. જગન્નાથપુરીના મંદિર ઉપર કોઈ પક્ષી બેસતા પણ નથી અને જગન્નાથપુરીના આ મંદિરની શિખર ઉપર કોઈ પક્ષી ઉડીને જતા પણ નથી. જગન્નાથપુરીમાં જે રસોઈ થાય છે તે કહેવાય છે કે દુનિયાની સૌથી મોટી રસોઈ છે. એક સાથે પાંચસોથી છસો રસોઈયા અને ત્રણસોથી ચારસો સહકર્મચારી સહિત રસોઈ તૈયાર કરે છે અને ભગવાનનો આ મહાપ્રસાદ બને છે. જગન્નાથપુરીમાં પ્રસાદ પક્કા માટે સાત બર્તન એક ઉપર એક ઉપર એક એવી રીતે હાંડી રાખવામાં આવે છે. અને આશ્ચર્યની વાત તો એ છે કે જે ચૂલો નજીક અગ્નિથી જે બર્તન સટેલું હોય છે તેના કરતાં પણ સૌથી ઉપરનું એટલે કે સાતમું બર્તન હોય છે ત્યાં પ્રસાદ વહેલો પાકી જાય છે. જગન્નાથપુરીમાં માટીના બર્તનમાં જ રસોઈ બનાવવામાં આવે છે, પ્રસાદ બનાવવામાં આવે છે. આશ્ચર્યની વાત તો એ છે કે આ પ્રસાદ જે ભગવાનનો પ્રસાદ બને છે તે ક્યારેય આ મંદિરમાં જેટલા પણ ભક્તો પ્રસાદ લે ક્યારેય ઓછો નથી થતો કે ઘટતો પણ નથી. ભગવાન જગન્નાથની મૂર્તિ લીમડાના લાકડામાંથી બનાવવામાં આવે છે. જ્યારે પણ અષાઢ માસમાં અધિક માસ આવે છે ત્યારે પ્રભુની પ્રતિમા બદલવામાં આવે છે અને નવી પ્રતિમાનું નિર્માણ કરવામાં આવે છે.
ભગવાન શ્રી કૃષ્ણ, બલભદ્રજી અને સુભદ્રાજીનું આ દરેક પ્રતિમાઓને જે બદલવામાં આવે છે તેને નવકલેવર પણ કહેવામાં આવે છે. પ્રતિમાઓ બનાવતી વખતે પણ ખાસ ધ્યાન રાખવામાં આવે છે. જેમ કે ભગવાન શ્રી કૃષ્ણનું શ્યામ સ્વરૂપ છે, માટે એવા જ લીમડાના વૃક્ષનો ચુનાવ થાય છે અને લીમડાનું વૃક્ષ કાપતી પહેલાં પણ નાનો એવો હવન કરવામાં આવે છે. ત્યારબાદ જ વૃક્ષને કાપવામાં આવે છે અને એમાંથી ભગવાનની પ્રતિમા બનાવવામાં આવે છે. પૂરી વિવિધતાથી આ કાર્ય થાય છે. જગન્નાથપુરીમાં ભગવાનના રથ બનાવવા માટે રથનું નિર્માણ વસંત પંચમીથી થાય છે. લાકડાનો ચુનાવ પણ ત્યારથી જ થાય છે અને રથનું નિર્માણનો પ્રારંભ અક્ષય તૃતીયાથી થાય છે. આ ત્રણેય રથ લીમડાના લાકડામાંથી બનાવવામાં આવે છે. વિશ્વકર્મા સમુદાયના લોકો ઘણી પેઢીઓથી આ રથનું નિર્માણ કરતા આવ્યા છે. અષાઢી બીજના દિવસે ઢોલ નગારા શંખધ્વનિ સાથે આ Rathyatra નીકળે છે અને ખૂબ જ ઉત્સાહથી આ Rathyatra મનાવવામાં આવે છે. અષાઢી બીજના દિવસે ઢોલ નગારા શંખધ્વનિ સાથે આ Rathyatra નીકળે છે અને ખૂબ જ ઉત્સાહથી આ Rathyatra મનાવવામાં આવે છે. ઉત્સવ માનવામાં આવે છે અને ભક્તો ખૂબ જ આનંદથી ભગવાનના રથને હંકારે છે અને ભવોભવના દુઃખો કષ્ટો મટી જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ jagnnath ભગવાન સૌ ભક્તો ઉપર કૃપા દર્શાવે છે. આ રથયાત્રાના દિવસે ઘરમાં ચૂલા પણ સળગાવવામાં આવતા નથી. કહેવાય છે કે આખા જગન્નાથપુરીમાં ભગવાનની Rathyatra જ્યારે નીકળે છે ત્યારે ભક્તો આ રથયાત્રાના દર્શન કરવા માટે ઘરની બહાર નીકળી જાય છે અને મહાપ્રસાદનો આનંદ લે છે. Rathyatra દરમિયાન કોઈ પણ જાતિભેદ નહીં જોવા મળતો. સમુદ્ર કિનારે આવેલ સમુદ્ર કિનારે આવેલ આસ્થાનું પ્રતીક એવું આ જગન્નાથપુરીનો આ ભવ્ય ઉત્સવ છે, જે અષાઢી બીજનો ઉત્સવ છે. તે આખી દુનિયામાં આવો ઉત્સવ ક્યાંય જોવા મળતો નથી. આજના શુભ દિવસે ભગવાન જગન્નાથજીના મંત્રનો જાપ કરવો પણ ઉત્તમ છે. જો આપણે રથયાત્રામાં જઈ ન શકીએ તો આ કથા અવશ્ય સાંભળવી, મહિમા અવશ્ય સાંભળવું, ભગવાન જગન્નાથજીનું સ્મરણ કરવું, દંડવત પ્રણામ કરવા અને પ્રભુને પ્રાર્થના કરવી કે હે જગતના આધાર, હે વિશ્વરૂપ, અમારી સેવાનો સ્વીકાર કરજો. ભાઈ બહેન સહિત આ એક ઔકૌલિક દર્શન છે. ભગવાન શ્રી કૃષ્ણ, બળભદ્રજી અને સુભદ્રાજીના આશીર્વાદ સૌ ભક્તોને પ્રાપ્ત થાય એવી આ શુભ તિથિ છે. અષાઢી બીજના સૌ ભક્તોને જય શ્રી કૃષ્ણ. બોલો જગતપતિ જગન્નાથની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.